નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાંલાગેલ ટ્રાફિક સિગ્નલના કારણે લોકોને પડી રહી છે મુશ્કેલી. સુરતમાં લાગેલા ટ્રાફિક સિગ્નલના કારણે લોકોને પડી રહી છે મુશ્કેલી. પુણા સીતાનગર પાસે સિગ્નલના ટાઈમિંગને લઈને લોકોનો વિરોધ. સોસાયટી બહાર રસ્તા નહીં હોવાથી લોકો રોંગ સાઈડ જવા મજબૂર. વાહન ચાલકો રોંગ સાઈડ જવા મજબૂર બન્યા. સ્થાનિક લોકોએ કર્યો વિરોધ. અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ નહીં. તંત્રને તાત્કાલિક ધોરણે યોગ્ય નિકાલ લાવવા અપીલ. રિપોર્ટર રાહુલ મકવાણા, ABHI CRIME NEWS, Surat.
મારું નામ ચેતન રાદડિયા. જે આ ટ્રાફિક સિગ્નલના જે નવા નિયમો આવ્યા છે એ નિયમ બિલકુલ સારો છે, પણ જે અત્યારે લોકોને તકલીફ પડે છે અને હરેક જગ્યાએ હરેક સમસ્યાની એક જ દવા ન હોય એ રીતે જે સીતાનગર ચોકડી ઉપર જે સિગ્નલો છે તો 2 દિવસથી બંધ છે, તો અત્યારે બિલકુલ ટ્રાફિક નથી થતી અને જ્યારે ચાલુ હોય ત્યારે એક એક કલાક સુધી લોકો ટ્રાફિકમાં ઊભા રહે છે. તો પેલા એ સમસ્યા શું છે, પેલા અહીંયા અધિકારીઓએ મુલાકાત લેવી જોઈએ. એક દિવસ ચાલુ રાખીને જોવું જોઈએ અને એક દિવસ બંધ રાખીને જોવું જોઈએ, કારણ કે અહીંથી આપણે ડાબી સાઈડમાં જઈએ એટલે 3 સોસાયટી આવે છે, ચામુંડાનગર, સંતોષી કૃપા કે વિક્રમ શાહ. તો એમની અંદર જવા માટે લોકોએ રોંગ સાઈડમાં જવું પડતું હોય છે, કારણ કે બીજો કોઈ રસ્તો નથી. તો કાં અમને સર્વિસ રોડ આપો અને કાં આગળ જતા અમને કટઆઉટ આપો, જેથી કરીને લોકોએ રોંગ સાઈડમાં ના જવું.
કઈ જગ્યાએ તમે રજૂઆત કરવા?
અમે ટ્રાફિક પોલીસ કમિશનરમાં રજૂઆત કરવા માટે જવાના છીએ.